નમસ્કાર, રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે આપણે ત્યાં ટેકટર આવવાનું છે, તો રીંગણીનું કટિંગ કરવા, તો આગળ ઘડીક વારમાં આવવાનું છે. તો ચાલો વાઈટ જોઈએ, આવે એટલે જોઈએ કેવું કટિંગ કરે છે અને કેવું કાલે છે. તો રીંગણીને હવે કાપી નાખવાની છે, તો કટિંગ કરી નાખી એટલે ખાતર થઈ જાય અને પછી કરસા વીણી લેવું. તો ચાલો વાઈટ જોઈએ. હાલો તો મિત્રો, શકીલ આવ્યા છે અહીં ગામમાં તેડવા ગયા હતા. તો હવે કરીએ ચાલુ અને રીંગણીમાં મૂકવાની છે. તો રીંગણીનું આપણે સુરણ કરી નાખવાનું છે.
હાલો તો મિત્રો, જો આપણે આ ઓલું રીંગણીમાં ફૂકણી હાંકી હતી તો કટિંગ કરાવવાની, તો કટિંગ થઈ ગઈ છે અને કરસા આજે વીણી લીધા છે. તો હવે આની ખેડ કામ કરવાનું થાય, તો પંચા બંચા દાંતી કંઈક હાંકી નાખી અને રાપને હાંકીને અને કમ્પ્લીટ કરી નાખી અને પછી પાછું નવું વાવેતર કરવાનું થાય. હાલો તો મિત્રો, રીંગણીમાં તો સકી હાલી ગઈ અને રીંગણીનું કરી નાખ્યું છે સુરણ. તો આજે કરીએ આજનો બ્લોગ આપણે અહીંયા હવે સમાપ્ત અને કાલે જોઈએ નવા બ્લોકમાં શું કામ કરવાનું થાય છે. કરસા બરસા બધું વીણી નાખ્યું છે અને હવે એમાં ખેડ કામ કરવાનું થાય અને પાછું નવું વાવેતર કરવાનું થાય. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નયા બ્લોગમાં. Bye bye.